તારે શું છે? તું એ પંખો થઈ ગયો પોચ ઉપર. હા, શાંતિ.
નમસ્કાર મિત્રો, Vijay Suvadaનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, Vijay Suvada જ્યારે લાઈવ પ્રોગ્રામ કરી રહ્યા હતા ત્યારે એક Darudiyo આવી ગયો હતો અને Vijay Suvadaને કંઈક કહી રહ્યો હતો, ત્યારે Vijay Suvadaએ શું જવાબ આપ્યો અને ઝઘડો થઈ ગયો હોય તેવું લાગી રહ્યું હતું. આ વિડીયોમાં તમે જોઈ શકો છો ક્લિયર, Vijay Suvadaએ પણ તે દારૂડિયાને સબક શીખવ્યો હતો અને કહ્યું હતું કે તારે શું છે અને ઘણું બધું કહ્યું હતું, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. અને Vijay Suvadaના તમે સાચા ચાહક હોય તો જરૂરથી આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
તારે શું છે? તું એ પંખો થઈ ગયો પોચ ઉપર. હા, શાંતિ રાખ ને. એને જ નહીં ખબર એ ચો આવ્યો છે, જ નહીં ખબર. જો એ ભુવાજી ગયો ને, બધાનું આવશે, બધાનું આવશે. મારા તો પીવન મન આયો રે.